નડિયાદમાં લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી થઈ. રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો નાગરિકોએ ભાગ લીધો. રાજ્ય મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડાએ સરદાર પટેલને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન, જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા. રન ફોર યુનિટી એસઆરપી ગ્રાઉન્ડથી શરૂ થઈ સરદાર પટેલના જન્મસ્થળ ખાતે સમાપન થઈ હતી.
આપણા માટે ગર્વની વાત છે કે આદરણીય સરદાર સાહેબના જન્મ આપણા નડિયાદમાં થયો હતો. આપણને ભારતની એકતા શિલ્પી તથા અખંડતા ભારતના સ્થાપક તરીકે સરદાર સાહેબનું નામ ઇતિહાસમાં સદાય અમર છે. તેમણે રાજ્યના વિલીનીકરણ દ્વારા તત્કાલીન પાંચસો બાસઠ રજવાડાઓને એક સૂત્ર બાંધી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું તથા સરદાર પટેલ સાહેબે હંમેશા કહેતા કે માનવજાતિ સૌથી મોટી શક્તિ એકતા છે. આ વિચારને ધ્યાનમાં રાખીને આજે દિવસે આપણે રન ફોર યુનિટી એટલે કે એકતાની દોડ એસઆરપી કેમ્પથી સરદાર સાહેબના નિવાસસ્થાન સુધી યોજી રહ્યા છીએ.